જો તમે એક લોકોમાંથી છો કે રાત્રે સૂતા પહેલા પોતાના ફોન તરફ જુએ છે કે આ આદત ઝડપથી બદલી નાખો. લગભગ 2 વર્ષ સુધીના ચાલેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે સૂતા પહેલા જો ફોન જોવા ઘણું નુકસાન થઈ શકે છે. ઉપરાંત એવું પણ જાણવા મળ્યું છે કે તમામ ઉંમરના લોકોને અસર કરે છે. રાત્રે સૂતા પહેલા ફોનનો ઉપયોગ કરવાથી બાળકોને લઈ વૃદ્ધો સુધીના દરેક નુકસાન સહન કરવું પડે છે. 1 લાખથી વધુ લોકો પર સંશોધન કરવામાં આવ્યું છે કે લગભગ 2 વર્ષ સુધી ચાલેલા સંશોધનમાં 1થી 22 લાખમાંથી લોકોને ભાગ લીધો હતો. સંશોધનમાં સૂતા પહેલા લોકો ફોનમાં જે ઉપયોગ પેટર્નમાંથી જોવા મળતા આવે છે. સંશોધનમાં જોવા મળતા જે સૂતા પહેલા પોતાના ફોનનો ઉપયોગ છે તેમાંથી ઊંઘની ગુણવત્તા અન્ય કરતાં 33% ઓછી થાય છે. જેમાંથી આનો અર્થ થયો કે ફોનમાં જોવાથી ઊંઘની ગુણવત્તા પર અસર પડે છે. સંશોધનમાં પણ બહાર આવ્યું છે કે સૂતા પહેલા ફોનનું અન્ય સ્ક્રીન ડિવાઇસ જોવા બધી ઉંમરના લોકોને અસર પડે છે. અત્યાર સુધીના સૌથી મોટું સંશોધન છે કે સૂતા પહેલા ફોન જોવા માટે ઊંઘ પર થતી અસર અંગેના અત્યાર સુધીના સૌથી મોટો અભ્યાસ છે કે આમાંથી ઊંઘના સમય અસર જોવા મળતા નહીં, પરંતુ ઊંઘની ગુણવત્તા થતી તપાસ કરવામાં આવેલા અભ્યાસમાં જોવા મળતા તેમાંથી ફોનમાંથી જોવા સપ્તાહમાં અને અત્યાર સુધીના અઠવાડિયે સરેરાશમાં ઊંઘના સમય પરથી ઓછું કરતા તેમાંથી ઊંઘ તમારા કામ પર અસર કરી અને તમારી ઉત્પાદકતા ઘટાડી શકે છે. જેમાં જોવા મળતા લોકોને દર અઠવાડિયે સરેરાશ 50 મિનિટ ઓછી ઊંઘ લઈ રહ્યા છે.